વડોદરા શહેર પોલીસ દ્વારા આવનારા તહેવારોને લઈને બંને કોમના સામાજિક આગેવાનોની મોટી સંખ્યામાં શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર પોલીસ દ્વારા શાંતિ સમિતિ બેઠક યોજાઈ હતી, જેમાં સંવેદનશીલ વિસ્તારમાં આવેલા શહેરના પોલીસના ઝોન 3 અને 4 ડિવિઝન પોલીસ મથકના સમાવેશ વિસ્તારમાં આવેલા પોલીસ મથકોના ડીસીપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ અને પોલીસ મથકના ડી સ્ટાફ સાથેના બંને કોમના સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આગામી 17 તારીખે ઈદનો, બકરી ઈદનો તહેવાર મનાવવા આવનાર છે. એ અનુસંધાને સિટી પોલીસ સ્ટેશન ખાતે ઝોન 3ના પોલીસ સ્ટેશનો તેમજ ઝોન 4ના તમામ પોલીસ સ્ટેશનો, એટલે કે ઝોન 4ના સિટી, કારેલીબાગ, વારસિયા, કુંભારવાડા, બાપોદ, સાથોસાથ ઝોન 3ના વાડી, પાણીગેટ, મકરપુરા, માંજલપુર, કપુરાઈ, આ તમામ પોલીસ સ્ટેશનોની શાંતિ સમિતિની બેઠક લેવામાં આવેલી હતી. તહેવાર અનુસંધાને પ્રશાસન દ્વારા જે કંઈ સૂચના આપવામાં આવેલી છે એ સૂચનાનું અમે અહીંયા જાણકારી આપી અને સાથોસાથ શું તકેદારી રાખવાની છે, શું જાગૃતતા રાખવાની છે એની પણ સૂચના આપવામાં આવેલી. તમામ એફએપીના સભ્યોને સોશિયલ મીડિયા પર જે કંઈ મેસેજો આવે તો અમારું ધ્યાન દોરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને સોશિયલ મીડિયા પર અમારી સાયબર સેલ જે છે એની પણ નજર રાખવામાં આવનાર છે. કોઈ પણ મેસેજ જે અફવા ફેલાવશે અથવા તો ખોટું જે કંઈ ફેલાવશે અને જેના કારણે તંગદિલી ફેલાય એવી હશે, એ બાબત પર અમારી સતત નજર છે અને સખત કાર્યવાહી કરવામાં આવશે. તમામ સભ્યોને તકેદારી રાખવા માટે અને સતર્કતા રાખવા માટે સૂચના આપી અને શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવેલી હતી.